નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. મહોરમ અને જન્મદિવસે મહમંદરફીક દિવાન કિસ્મત સામાજિક કાર્યકરે વૃક્ષ વાવી ઉજવણી કરી હતી. આણંદ જિલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થકી નાતજાતના ભેદભાવ વગર આણંદ સહિત સમગ્ર ગુજરાતમાં પોતાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતા મહમંદ રફીક હાજી જહુરશા દિવાન કિસ્મત સામાજિક કાર્યકરે આજે મહોરમ અને જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરી વૃક્ષ વાવો પર્યાવરણ, પ્રકૃતિ બચાવો અને છોડ વાવી વૃક્ષ બનાવો સૂત્ર દ્વારા સ્વૈચ્છિક વૃક્ષારોપણ કરી જીવનમાં ફૂલછોડ અને વૃક્ષો વાવી કુદરતી સૌંદર્ય બનાવી જીવનમાં વૃક્ષારોપણ કરવું ખૂબ જરૂરી છે તેવું આહવાન કર્યું હતું. મહમંદ રફીક હાજી જહુરશા દિવાન કિસ્મતના સત્તર સાત ભાગ્યા એક હજાર નવસો તોતેરના રોજ જન્મદિવસ નિમિત્તે સમગ્ર સગા સંબંધીઓ, મિત્રો વર્તુળો શુભેચ્છાઓ શુભકામનાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા. વૃક્ષારોપણ કરી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.